નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું gyan sadhana scholarship પરીક્ષા 2023 વિભાગ એની અંદર MAT પોર્શનમાં અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિકની અંદર આપણે ચાલી રહ્યા છીએ 20મો ટોપિક અંગ્રેજી શબ્દનું નિર્માણ. એના આઈએમપી પ્રશ્નોના સોલ્યુશન જોવાના છે. સરસ મજાના સોલ્યુશન છે. અગાઉના વિડીયોની અંદર આપણે 1 થી 19 વિડીયો મૂકી ચૂક્યા છીએ. એના દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આ વિડીયો એનએમએમએસ અને કેટની એક્ઝામમાં પણ ઉપયોગી છે. સાથે સાથે તમે આ એક્ઝામ આપીને સ્કોલરશીપ મેળવી શકો છો 94,000 રૂપિયા કરતા પણ વધારેની. તમારા દોસ્તો મિત્રોને આ વાત શેર કરી દેજો, ફટાફટ શેર કરી દેજો. વિડીયો ગમી જાય લાઈક કરતા જજો, મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરજો ને હા, દરેક સવાલના જવાબ કોમેન્ટની અંદર આપતા જજો. આપની કઈ પણ ક્વેરી હોય તે પણ કોમેન્ટની અંદર જાણ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વધુ સમય ન બગાડતા સીધો જ ટોપિક નંબર 20 અંગ્રેજી શબ્દના નિર્માણ પર ફોકસ કરીએ. ચાલો સવાલ વાંચીએ ધ્યાનથી અને શાંતિથી. નીચે આપેલ દરેક પ્રશ્નોમાં આપેલ શબ્દ પરથી આપેલા કયા વિકલ્પમાં શબ્દનું નિર્માણ થતું નથી તે જણાવો. અહીંયા શબ્દ આપણને આપેલો છે કોન્સ્ટિટ્યુશનલ. એની અંદર સ્પેલિંગ જોઈ જોવાના અને ત્યારબાદ એની સ્પેલિંગ જે આપણે કોન્સ્ટિટ્યુશનલ એટલે કે બંધારણ, કોન્સ્ટિટ્યુશન એટલે બંધારણ, એના પરથી શબ્દ બનાવેલો છે. તો આ શબ્દ પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી એ ચેક કરવાનું છે. જો એલ આવી જાય છે એની અંદર, હાલો એલ આવે છે, ઓકે, ઓ આવે છે, સી આવે છે, એ આવે, ટી આવે, આઈ આવે, ઓ આવે, એન આવે. આ શબ્દ બને છે એટલે આ જવાબ નથી. નેક્સ્ટ ટી યુ, જો અહીંયા રહ્યું ટ્યુશન, તો અહીંયા રહ્યું બેઠું જ દેખાય છે કે ભાઈ ટ્યુશન આવી ગયું. T A L, T A L E, અહીંયા ઈ છે, જ્યારે આખા શબ્દની અંદર આવડામાં ક્યાંય ઈ છે નહીં, એટલે એ જવાબ શબ્દ બનતો નથી. આ શબ્દ બનતો નથી એટલા માટે આ જવાબ. વાત સમજાણી? જે શબ્દ બનતો નથી એ તમારો જવાબ. ઓપ્શન સી શું થઈ જશે? જવાબ. નેક્સ્ટ સેમ સવાલ છે, ડિપાર્ટમેન્ટ પરથી કયો શબ્દ બનતો નથી તે કહેવાનું છે. ચાલો તો DEPARTMENT, એમાંથી કંઈક ના આવતું તો ડી ઈ આવી જાય છે. ચાલો ENT, તો ENT તો અહીંયા છે, અહીંયા ઈ અને આર આવી ગયું. ચાલો એટલે આ ઓપ્શન નીકળી ગયો. PER, તો PER આવી ગયું. MI, અચ્છા અચ્છા અચ્છા, આની અંદર આઈ આપ્યું છે જ્યારે આપણા ઓરિજિનલ વર્ડની અંદર આઈ છે નહીં, એટલા માટે option B is our right answer. Okay, ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 3, ઇન્ટરનેશનલ શબ્દ. ઇન્ટરનેશનલ ની અંદર જોઈ શકો છો કે ઓ છે, આર છે, આઈ છે, ઈ છે, એન છે, ટી છે, એ છે અને એલ છે. ક્લિયર? ચલો એટલે આ શબ્દ બને છે એટલે આ જવાબ નહીં આવે. નેક્સ્ટ TER એમ એમ ઇધર એમ દીધા, ઇધર એમ, પૂરે વર્ડ કે અંદર એમ કિધર નહીં એમ, તો એમ ક્યાંય છે નહીં, એટલા માટે આ શબ્દ બને નહીં, આ બનતો નથી, એટલે જવાબ ટર્મિનલ નામનો શબ્દ ઇન્ટરનેશનલ પરથી બની શકે નહીં, એટલે option B is right answer. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, નીચે આપેલ દરેક પ્રશ્નમાં આપેલ શબ્દ પરથી કે આપેલા કયા વિકલ્પમાં શબ્દનું નિર્માણ થતું નથી તે જણાવો. તો કમ્યુનિકેશન, તો કમ્યુનિકેશન તો જોઈએ આપણે આના અંદરથી વર્ડ જોતો જવાનું, U N I U N I O N O N. Next A C T A C T I O N I O N. ચલો આ બને છે એટલે આ બંને જવાબ નહીં આવે. Next M U S S, music में एस आता है, કમ્યુનિકેશન में એસ કિધર ભી નહીં આવતા હૈ, આ બનતો નથી એટલે આ જવાબ option C is our right answer. Clear છે? મ્યુઝિક ની અંદર એસ છે પરંતુ કમ્યુનિકેશન ની અંદર ક્યાંય પણ એસ નથી, એટલે જવાબ આપણો થશે. નેક્સ્ટ સવાલ નંબર 5, નીચે આપેલ દરેક પ્રશ્નમાંથી કયો શબ્દનું નિર્માણ થતું નથી? ચાલો સિગ્નેચર, સિગ્નેચર એટલે કે સહી, સિગ્નેચર પરથી કયો શબ્દ બની શકે નહીં? તો અહીંયા જોઈ શકાય છે આપણે સીધું જ કે SIGNATURE, તો એ સિગ્નેચરમાં કે સી આવે જ નહીં, તો અહીંયા પહેલો શબ્દ જ સી, એટલે પહેલો શબ્દ બનતો નથી, બનતો નથી, એટલે જો ડાયરેક્ટ નીચેના ચેક કરવાની પણ જરૂર છે નહીં. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે અતિ ઉપયોગી આ GSSC gyan sadhana scholarship exam માટેનું ઉપયોગી પુસ્તક વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા બનાવેલું. આ પુસ્તકની કિંમત 380 રૂપિયા છે, ડિસ્કાઉન્ટ એનું 100 રૂપિયા છે. તમને ખરીદી ભાવ પડશે 280 રૂપિયામાં. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ કેવો છે? એકદમ ફ્રી રાખવામાં આવેલો છે. કેટલો રાખવામાં આવ્યો છે? એકદમ ફ્રી કુરિયર ચાર્જ છે આપણી માટે, બરાબર. આની લિંક ક્યાં આપેલી છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, આપ ત્યાંથી તે બુક પરચેસ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ, ચાલો નીચે આપેલ દરેક પ્રશ્નમાં આપેલ શબ્દ પરથી આપેલા કયા વિકલ્પમાં અંગ્રેજી શબ્દનું નિર્માણ થાય છે? જોજો અત્યાર સુધી આપણે જે ભણ્યા એ શું હતું? નિર્માણ થતું નથી એ ભણ્યા હતા, અને હવે જે ભણવાનું છે એ શું ભણવાનું છે કે નિર્માણ થાય છે. ચાલો REMEMBERING એટલે કે એને વંચાય રિમેમ્બરિંગ. રિમેમ્બરિંગ પરથી જોઈ શકો એ રિમેમ્બરિંગમાં ક્યાંય એ છે જ નહીં, એગ્રી ની અંદર એ છે એટલે આ જવાબ ગયો. ગ્રીન તો GREE, remember ની અંદર એન નો આવી ગયું. ચાલો GREEN, હા બની ગયું, બની ગયું, બની ગયું, બની ગયું. ગ્રીન શબ્દ આપણો બની શકે છે. તો option B is our right answer. Okay, તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, નીચે આપેલમાંથી કયા વિકલ્પમાં અંગ્રેજી શબ્દોનું નિર્માણ થાય છે તે જણાવવાનું છે. એક્ઝામિનેશન પરથી, એક્ઝામિનેશન આની અંદર સ્પેલિંગ જોઈ શકો છો તમે, અને અહીંયા એનિમલ ની અંદર તમે સ્પેલિંગ જોઈ શકો છો, બરાબર છે. તો એનિમલ ની અંદર એ આવે છે એટલે એ તો બનતો છે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, એક્ઝામિનેશન EXAMINER, છેલ્લે અહીંયા આર આપ્યો છે. જો એક્ઝામિનેશન ના સ્પેલિંગમાં ક્યાંય પણ આર છે નહીં, એટલે આ પણ બને નહીં. નેક્સ્ટ છે NAN, NAN, ચલો એ બની ગયું. પછી નેક્સ્ટ TITI, તો TITIONA, અહીંયા સુધી વાંધો નથી, અહીંયા એલ આવ્યો ને એટલે ભાઈ નો નહીં. ચલો જોઈએ નેક્સ્ટ. એના પછી આવશે એનિમેશન, તો ANIMATION. અહીંયા સ્પેલિંગ ટાઈપિંગ મિસ્ટેક લાગે છે આપણને. અહીંયા જે સ્પેલિંગ છે ને એક્ઝામિનેશન નો ખોટો આપેલો છે. એક્ઝામિનેશન નો ઓરિજિનલ સ્પેલિંગ થશે EXAMINATION. આ સ્પેલિંગ એક્ઝામિનેશન નો સાચો થશે. એના ઉપર આપણે કહી શકીએ કે ANIMATION, તો એનિમેશન નામનો સ્પેલિંગ બની શકે એવું આપણે કહી શકાય. બરાબર છે? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે તે ચેક કરી લેવી. બરાબર છે? આવું સ્પેલિંગ આવશે એક્ઝામિનેશન. અહીંયા એમ ટાઈપ કરવાનો હતો પણ એમ નથી ટાઈપ થયો, ભૂલની અંદર એન થઈ ગયો છે ફરી. બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ. તો કયા શબ્દોનું નિર્માણ થાય છે તે જણાવવાનું છે. ઇમિડિયેટલી, ઇમિડિયેટલી ના સ્પેલિંગ પરથી આપણે જોઈએ કે DIALE, C, C નો આવે. હાલો ભાઈ નેક્સ્ટ LIMITED, આ સ્પેલિંગ બની જાય છે, બની જાય છે, બની જાય છે. તો option B is our right answer. Clear છે? લિમિટેડ બનશે, નીચેના નહીં બને. નેક્સ્ટ, નીચે આપેલ દરેક પ્રશ્નોમાં આપેલ શબ્દ પરથી આપેલા કયા વિકલ્પમાં અંગ્રેજી શબ્દનું નિર્માણ થતું નથી? ફરી પાછો સવાલ ધ્યાનથી વાંચો. અત્યારે ત્રણ સવાલ આપણે અગાઉ કર્યા થાય છે વાળા હતા, હવે થતું નથી વાળા, બરાબર? તો કોન્સ્ટેન્ટિનોપલ શબ્દ જોઈને યાદ આવવું જોઈએ કે સાહેબ ઈસવીસન 1453 ની અંદર તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા યુરોપથી ભારત આવવાનો જે રસ્તાનો માર્ગ હતો તે બંધ થયો અને પછી દરિયાઈ માર્ગ, નવો જળ માર્ગ શોધવામાં આવ્યો છે. તો આ કોન્સ્ટેન્ટિનોપલ શબ્દ આજે જાણવા મળ્યો હશે તમને. ચાલો તો જોઈએ એના પરથી કયા શબ્દનું નિર્માણ થતું નથી. તો CONTINU, U આવ્યો તો આ શબ્દનું નિર્માણ થતું છે નહીં, તો એ જ જવાબ થઈ જશે ડાયરેક્ટ. ચાલો option A is right answer. Next 10મો સવાલ, નીચે આપેલ દરેક પ્રશ્નમાં આપેલ શબ્દ પરથી આપેલા કયા વિકલ્પમાં અંગ્રેજી શબ્દનું નિર્માણ થાય છે તે જણાવો. તો ક્વિન્ટસેન્સ, બરાબર છે? ક્વિન્ટેસેન્સ એવું અથવા તો ક્વિન્ટસેન્સ વાંચી શકાય છે. ચાલો તેને તો જોઈએ SCOT, તો આ શબ્દનું નિર્માણ થતું નથી. ઓ અહીંયા આવે છે આની અંદર, ત્યાં ઓ આવતો નથી. નેક્સ્ટ કોટ, કોટની અંદર ઓ આવે છે જ્યારે સામે જરૂર છે નેક્સ્ટ QUITE, તો આ ક્વાઇટ શબ્દનું નિર્માણ થશે, બરાબર છે. નેક્સ્ટમાં એમ આવે છે, એમ પણ આવશે નહીં, તો option C is our right answer. Clear? આ રીતે શબ્દ જોઈને આપણે સોલ્વ કરવાનું રહેશે. ચાલો જોઈએ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે તમારી માટે ખાસ અતિ ઉપયોગી આ બેચ ચાલી રહ્યો છે. આજે આપણે આ મેટ પોર્શનની અંદર અંગ્રેજી ગુજરાતી શબ્દોના તાર્કિકની અંદરનો 20મો મુદ્દો ચલાવી રહ્યા છીએ. આવા જ અવનવા મુદ્દાઓ સાથે અમારી સાથે જોડાયેલા રહેજો. ખાસ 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 ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. ને હા, આ દરેક મેટના ટોપિક, દરેક સેટના ટોપિક અને આ બધી બાબતો તમને મળી જ રહી છે. તમારે ક્યાંય જવાની જરૂર છે નહીં, ફક્ત અમારી સાથે જોડાયેલા રહેવાનું છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ મળીશું આપણે 21 નંબરના ટોપિક સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની કઈ પણ ક્વેરી કરો કોમેન્ટ, એનો આપવામાં આવશે રિપ્લાય. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.